ઓટીટી પ્લેટફોર્મ પછી હવે એઆઈનો દુરુપયોગ પણ સમાજ માટે જોખમી બની રહ્યો છે. એઆઈનો ઉપયોગ કરવો એ સમાજ માટે જોખમી બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે પદ્મશ્રીથી સન્માનિત Mathur Savaniએ પ્રધાનમંત્રીને પત્ર લખીને કહેવાય કે જે રજૂઆત છે તે કરી છે. સાથે તેમનું એવું કહેવું છે કે એઆઈનો ગેરઉપયોગ જે થઈ રહ્યો છે અત્યારે સમાજમાં એ ચિંતાનો વિષય છે. તેમણે ચિંતા વ્યક્ત કરી છે. એઆઈના વાંધાજનક વિડીયો બનાવીને પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલ વિરુદ્ધ કાર્યવાહી કરવાની તેમના દ્વારા માંગ પણ કરવામાં આવી છે. તો કેટલીક યુટ્યુબ ચેનલ પર અભદ્ર ભાષાવાળો વિડીયો અપલોડ થાય છે તેવું પદ્મશ્રી Mathur Savaniનું કહેવું છે. કાલ્પનિક પાત્રો ઊભા કરીને અપમાન આપત્તિજનક રીતે દર્શાવવામાં આવે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. પદ્મશ્રી Mathur Savaniએ લખ્યું કે આવી પ્રવૃત્તિ સમાજમાં નકારાત્મક ફેલાવે છે અને આવા એઆઈ વિડીયોના લીધે સમાજમાં દૂષણો પેદા થાય છે. આ સાથે તેમણે પત્ર લખીને આ બધી જ જે બાબતો છે તે પણ જણાવી છે. પત્ર પણ તમે Live24ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આવા પ્રકારની ચેનલો સાયબર સુરક્ષા માટે જોખમ હોવાનો પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. સાથે એમણે એવું પણ કહ્યું છે કે આવી ચેનલોને ઓળખવી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી પદ્મશ્રી Mathur Savaniને માંગ કરી છે. એટલે કે પહેલા ઓટીટી જે પ્લેટફોર્મ છે અને હવે એઆઈ વિડીયોઝના કારણે ક્યાંક ને ક્યાંક સમાજ જે છે તે ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે અને જે પણ યુટ્યુબ ચેનલ્સ આવા એઆઈ વિડીયો બનાવે છે, વાંધાજનક વિડીયો બનાવે છે, તેના પર કાર્યવાહી થવી જોઈએ. તેને ધ્યાને રાખીને તેમના દ્વારા આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પત્ર લખી તેમને આવેદન કર્યું છે.
એ એઆઈનો દુરુપયોગ કરીને સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રનો સંવાદ વિકૃત કરવામાં આવે છે. એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો, એવી વાતો આ ચેનલો, આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે. તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ. આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ. આ લાગણી જાગૃત સમાજની છે. એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે અને એ જે કંઈ વિકૃતિ પેદા કરે એવા થઈ રહ્યા છે એની પર રોક લાગવો જોઈએ એવી ભાવના જાગૃત લોકોની છે. એટલે મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને પણ લખ્યો છે અને પ્રસારણ મંત્રીને લખ્યો છે. આ અતિ ગંભીર વિષય છે. આપણો સદીઓથી ભારતના જે સંસ્કાર છે, જે કંઈ આ આપણો ઋષિમુનિઓનો દેશ છે, આ આપણા દેશમાં આવી ભાષામાં કદી વાત ન થઈ શકે એવી ભાષામાં જે વાત પીરસાઈ રહી છે એનો જાગૃત લોકો ચિંતિત છે અને મને વિશ્વાસ છે કે સરકાર આના માટે કંઈક કરશે.
સાહેબ, કેટલો ગંભીર આ?
બહુ ગંભીર છે, અતિ ગંભીર છે.
કઈ કાયદો બનવું જોઈએ?
જરૂર બનવો જોઈએ, જરૂર બનવો.